ભાજપના નેતાઓ દ્વારા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપવા મુદ્દે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું છે. આ મામલે પોલીસે કોંગ્રેસના નેતાઓની અટકાયત પણ કરી છે. આપને જણાવી દઈએ કે કેન્દ્ર નેતા રવનીત બિટ્ટુ અને સંજય ગાયકવાડ, ભાજપ નેતા તરવિંદર સિંઘ સહિતના નેતાઓએ રાહુલ ગાંધીને ધમકી આપવા મુદ્દે કોંગ્રેસ રોષે ભરાઈ છે. સુરેન્દ્રનગર ખાતે ભાજપના નેતા સામે પોલીસ ફરિયાદ કરી કાર્યવાહી કરવા અંગેની પણ માંગ કરાઈ છે. પોલીસ મથકમાં કોંગ્રેસના નેતાઓ ધરણા પર ઉતરી ગયા છે. જ્યાં સુધી પોલીસ ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી પોલીસ સ્ટેશનમાંથી બહાર જવાનો ઇનકાર કરાયો છે. ભાજપ નેતાઓ પર પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની કોંગ્રેસની માંગ છે.
તેમજ વિવિધ પ્રકારની ધમકીઓ આપવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગરના કોંગ્રેસના નેતાઓ દ્વારા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ દ્વારા રેલીમાં પૂતળા દહનની પૂતળા દહન કરવામાં આવ્યું અને પછી એ ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં જે કોંગ્રેસના નેતાઓ છે તેમની એક માંગ છે કે રાહુલ ગાંધીને પ્રોટેક્શન વધારવામાં આવે, તેમજ આ જે ધમકી દીધી છે તેવા ત્રણ નેતાઓ પર કાયદેસરની કાર્યવાહી તરત કરવામાં આવે. Surendranagar, India news Gujarat, Parvet Sandhi.